હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. અને ફ્રેન્ડ, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ, તમે બધા સારા જ હશો એવી આશા રાખું. મેં એકદમ સારી છું. અને ફ્રેન્ડ, સાંજના સવા છ જેવા થઈ ગયા. મેં વિચાર્યું કે ચાલો આજથી પાછા બ્લોગ બનાવવાનું ચાલુ કરું, એટલે મેં પાછું વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ફ્રેન્ડ, મારા મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલને વધુને વધુ શેર કરો તો મારા સબસ્ક્રાઈબર વધે એવી મેં ઈચ્છા રાખું. તો તમે મારી ચેનલમાં બની રહેજો, મારા વીડિયો મને જોતા રહેજો રેગ્યુલર. તો ફ્રેન્ડ્સ, આજે છે ને તો અમે હમણાં ચા પી લીધી છે. સાંજે આજે સવા છ જેવા થઈ ગયા. તુવરવાળું કામ હતું એ તુવરવાળું કામ પતાવી દીધું. અને મેં હમણાં હવે વાસણ ધોવાનું બાકી છે તો વાસણ ધોવાની છું. અને મારા છોકરાને વાંચવા લખવાનો ટાઈમ થઈ ગયો તો એ વાંચવા લખવા બેસી ગયો છે. તો ફ્રેન્ડ, તમે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહો એવી આશા રાખું. તો હવે મારા વિડીયોને તમે જો. ચાલો તો ફ્રેન્ડ, મેં હવે વાસણ ધોઈ નાખું, પછી તમારી જોડે વાતો કરું. અને હવે સાંજના ખાવા શું બનાવવું એ વિચાર કરતી છું. જો હવે અમારા ઘરનાને સાંજના ખાવામાં કઠોળ જ વધારે પસંદ છે, પણ તો બી વિચારું કે હવે શું બનાવવું. તો પહેલાં વાસણ ધોઈ નાખું, પછી રસોઈ બનાવું. અને સાડા છ જેવા થઈ ગયા છે. તો આજે તુવરવાળું કામ હતું એ પતાવી દીધું છે, એટલે જરાક લેટ થઈ ગયું છે. તો કંઈ નહીં, પણ તો પણ વાસણ ધોઈને પછી રસોઈ બનાવવાની તૈયારી કરું. પણ જોઈએ હવે શું બનાવું તે, હજુ કંઈ વિચાર તો કરતી છું, પણ હવે ખબર નહીં શું બનાવાય. તો ફ્રેન્ડ, મારા વિડીયોમાં તમે બની બની રહેજો અને મારા વિડીયોને જોતા રહો. થોડી વાર એને પાછી મળું. તો ચાલો ફ્રેન્ડ, મેં વાસણ વાસણ ધોઈને પર પરવારી ગઈ છું. અને હવે શાક માટે વિચાર કરતી છું. હજુ પણ વાગી ગયા છે સાત, હવે તો શાક બનાવવું પડશે મારે. તો હવે હમણાં જરાક પાછળ નીકળું. પાછળ એક ઝાડ છે, એના ઉપર ફળ આવેલું છે. એ તમે મને કમેન્ટમાં જણાવજો એ ફળનું નામ શું છે. તમે જુઓ. તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ આ ફળ તમે જોઈ શકો, એકદમ ઘરના પાછળ છે. તો એ પાકું થઈ ગયેલું એવું મને લાગતું છે જોઈને. તો મેં એને પાડવાની કોશિશ કરું, ખબર નહીં મને પડાતું છે કે તે. એ રામફળ કહેવાય અમારી ભાષામાં, દેશી ભાષામાં રામફળ. તમે મને કમેન્ટમાં જણાવજો કે અને આ ફળનું નામ શું છે અસલીમાં. આમ તો અમે દેશી ભાષામાં રામફળ કહેતા છે. તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આપણે પાડીએ રામફળ.
એના જોઈ શકો તમે, વધારે પાકી ગયેલું તો કાપતાની હાથમાં નીચે આવી ગયું અને પતી ગયું. આ બીજું છે, એને ચેક કરી જાઉં કેવું છે. આ તો ફ્રેન્ડ કાચું જ છે. તો ફ્રેન્ડ્સ, રામફળ છે ને, તો ઉપર વધારે પાકી ગયેલું, કાપતાની સાથે આખું નીચે જ તૂટી ગયું. તમે જોઈ શકો. તમે મને કોમેન્ટમાં જણાવજો કે આ રામફળનું બીજું નામ શું છે. દેશી ભાષામાં અમે રામફળ બોલતા છે, તો તમે મને જણાવો. મસ્ત લાગતું છે હો, મને તો મસ્ત લાગતું છે. તો ફ્રેન્ડ્સ, આ સાંજનો વ્યૂ અમારા ઘરની આજુબાજુ એવી રીતનો હોય, તમે જોઈ શકો. ફ્રેન્ડ, સાંજના સાત કમ્પ્લીટ થઈ ગયા છે. તો આવી રીતના સાંજ અમારા બાજુ થાય. તો ફ્રેન્ડ, સાત સાંજના સાત થઈ ગયા, તો મારે બનાવવાનું છે આજે. મમ્મીએ કીધું છે કે વાલની દાળ બનાવીએ, તો મેં વાલની દાળ બનાવવાની છું. પણ જરાક બહાર નીકળી છે તો તમને બહારનું બતાવી દે કેવું છે વાતાવરણ. તમે જોઈ શકો મારી પાછળ બધું. ફ્રેન્ડ, અહીંયા મારા ઘરના નજીકના થોડુંક છે ખેતર, તો હમણાં અહીંયા સાફ સફાઈ ચાલતી છે. તો તમે જોઈ શકો મારી પાછળ થોડુંક પ્લાસ્ટિક ફાટી ગયેલું છે, તો બીજું પ્લાસ્ટિક લગાવવાનું છે. પણ હમણાં તુવરમાં તુવર સાફ કરવાની બાકી હતી, તુવરનું કામ ચાલતું હતું એટલે આ કામ બાકી રહી ગયું. પણ હવે પછી એ અહીંયા સાફ સફાઈ કરવાનું પાછું ચાલુ કરવું પડશે. તો હવે પછી આ ચાલુ કરીએ. વરસાદની સિઝન આવે એ પહેલાં અહીંયા કંઈ પણ રોપવાનું તે રોપાઈ જવું જોઈએ.
તો ચાલો હવે ઘરમાં જઈએ અને સા રસોઈ બનાવવાની તૈયારી કરીએ. તો હમણાં હવે બનાવવાની છું વાલની દાળ. બપોરના કેરીની ચટણી બનાવેલી છે, તો વાલની દાળ બનાવું અને રેડેલા રોટલા બનાવું. અને ફ્રેન્ડ, મારા વિડીયોને તમે રેગ્યુલર જુઓ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલને શેર વધારે કરો. મારા વ્યૂ સારા છે પણ સબસ્ક્રાઈબર ઓછા છે, તો તમે મારા મને હેલ્પ કરશો તો મારા સબસ્ક્રાઈબર વધશે. અને હાલમાં એકસો તેતાલીસ જ છે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોમાં તમને જે કંઈ પ્રોબ્લેમ હોય એ મને કોમેન્ટમાં જણાવો, તો મને ખબર પડે કે મારે હજુ શું કરવાનું છે અને શું હું ચેન્જ કરવાનું છે. મારે મને એડિટ સરખું નહીં કરાતું છે, એટલે એડિટ સરખું નહીં થાય મારાથી, પણ તમે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહો તો તમને ખબર પડશે કે મેં ધીરે ધીરે વિડીયોને સારા બનાવતી જાઉં છું. તો તમે મારા વિડીયોને કમ્પ્લીટ જોતા રહેજો. તો ફ્રેન્ડ, મંદિરમાં આરતી પણ ચાલુ થઈ ગઈ છે. રોજના સાંજે અમારા મંદિરમાં આરતી થઈ છે. અંબા માતાનું મંદિર છે, આગળના વિડીયોમાં તમને બતાવેલું છે એ પ્રમાણે સાતના સાંજે સાત વાગ્યે અને સવારે સાડા સાત વાગ્યે રોજના આરતી થાય. તો હવે આરતી ચાલુ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ, મારા વિડીયોને રેગ્યુલર જો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો મને વધુ સપોર્ટ મળી જાય. તો ફ્રેન્ડ, મારા વિડીયોને એન્ડ કરું. જય માતાજી, ગુડ નાઇટ, બાય.